Kutch અને સૌરાષ્ટ્રના ઔદ્યોગિક વિકાસ અને નિકાસને વિશ્વ સ્તરે લઈ જવા માટે યોજાયેલી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ 2026 તાજેતરમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ છે, જેમાં કચ્છ જિલ્લો સૌથી વધુ રોકાણ સાથે પ્રથમ ક્રમે રહ્યો છે. કચ્છમાં કુલ રૂપિયા 1,25,017 કરોડના 458 પ્રોજેક્ટ્સ માટે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ MOU સહી કરવામાં આવ્યા, જેના થકી 48,491 લોકોને રોજગારીની તક મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં કુલ 5,78,330 કરોડના રોકાણના લક્ષ્યાંક સાથે 5492 પ્રોજેક્ટ્સ માટે MOU કરવામાં આવ્યા, જેને સરકાર દ્વારા મંજૂરી આપી છે. આથી 6,26,253 જેટલી રોજગારીની તકો ઊભી થવાની શક્યતા છે. કચ્છમાં સૌથી વધુ રોકાણ અને રોજગારીની તકોના કારણે આ જિલ્લા વીજીઆરસી 2026ના વિકાસ પાયલોટ તરીકે ઊભું થયું છે. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવું અને આ વિસ્તારમાં નિકાસનું હબ સ્થાપિત કરવું હતું. આ કાર્યક્રમ દ્વારા નવા ઉદ્યોગો માટે રોકાણને આમંત્રણ આપવામાં આવ્યું અને રોજગારીની વિશાળ તકો ઊભી થઈ અને કરોડો રૂપિયાનું રોકાણ પણ મળ્યું છે. આ પહેલથી કચ્છ અને સૌરાષ્ટ્રની આંતરરાષ્ટ્રીય સ્તરે ઉદ્યોગોની પ્રતિષ્ઠા વધારવા અને સ્થાનિક શ્રમિકોને રોજગારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં મદદ મળી છે. Kutch Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ રાજેશભાઈ ભટ્ટે આ અંગે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
વાયબ્રન્ટ કચ્છ અને સૌરાષ્ટ્ર, જે વાયબ્રન્ટ ગુજરાત નરેન્દ્ર મોદીજીની એક મોટી દેન છે. સો 2003થી જે સ્ટાર્ટ થયેલું, એના ભાગરૂપે આ વર્ષે જે 2026ની શરૂઆતમાં વાયબ્રન્ટ કચ્છ અને સૌરાષ્ટ્ર જે રાજકોટ મુકામે યોજાઈ ગયું, એમાં કચ્છ જિલ્લામાં નવા ઉદ્યોગોની બહુ મોટી આવકારદાયક પહેલ થઈ. ખાસ કરીને મોટા ઔદ્યોગિક એકમો કહેવાય એવા અદાણી અને રિલાયન્સ, એ બંને ગ્રુપે બહુ મોટા ઇન્વેસ્ટમેન્ટ કચ્છમાં કરવા માટેની એક MOU સાઇન્સ કર્યા. They have declare કે 3.5 કરોડ એક અને 1.5 કરોડ, 1.5 લાખ કરોડ બીજા, એ રિલાયન્સ અને ક્રમશઃ અદાણીએ ડિક્લેર કર્યા to be invested in Kutch. તો કચ્છનું ફ્યુચર ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના નાતે ખૂબ સારું છે. આવનારા દિવસો કચ્છના વ્યાપાર અને ઉદ્યોગમાં બહુ મોટી ફૂલ ગુલાબી તેજી આવી શકે એમ છે અને કચ્છના ઉદ્યોગોને ફરીથી નવા ઉદ્યોગો કચ્છમાં સ્થપાય તો કચ્છના વિશેષ રોજગારી અને કચ્છીઓને ખૂબ આર્થિક લાભ મળે એવું છે. Kutch Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રેસિડેન્ટના નાતે હું બંને મોટા યુનિટ રિલાયન્સ અને અદાની બંનેને કચ્છમાં આવકારું છું. Kutch ચેમ્બર ઓફ કોમર્સ ભવિષ્યમાં એવું ઈચ્છશે કે અદાણી અને રિલાયન્સ બંનેના ટોપ લેવલની પર્સનાલિટીઝ કચ્છમાં આવી અને કચ્છના પ્રબુદ્ધ નાગરિકો જોડે એક બિઝનેસ મીટ કરે એવી મારી લાગણી છે. Thank you and again welcome to Kutch.